આણંદ સ્થિત ચરોતર એજ્યુકેશન સોસાયટી આજે સવાસો વર્ષથી શૈક્ષણિક સંસ્થા તરીકે કાર્યરત છે. દાંડી યાત્રા સમયે ગાંધીજીએ અહીંયા રાતવાસો કરેલ તે આ એકમાત્ર સંસ્થા છે, જ્યાં બે હજારથી પણ વધારે વિદ્યાર્થીઓને ફાઇન આર્ટ્સના તમામ વિષયો નિઃશુલ્ક ભણાવવામાં આવે છે. સાથે જ આધુનિક રાઇફલ શૂટિંગ, વિવિધ સંગીતના સાધનો પણ વિદ્યાર્થીઓને શીખવવામાં આવી રહ્યા છે.
હું છેલ્લા દસ વર્ષથી અહીંયા સ્ટુડન્ટ્સને આ એકેડમીમાં fine arts, music, dance, drama, rifle shooting બધી જ ફેસિલિટી અને બધું જ નું શિક્ષણ અહીંયા આપવામાં આવે છે. અઢી હજાર સ્ટુડન્ટ દર વર્ષે વિના મૂલ્યે કોઈ પણ પ્રકારની ફી લીધા સિવાય અહીંયા અઢી હજાર સ્ટુડન્ટ અહીંયા તાલીમ લે છે. એ લોકો અહીંયા નવરાત્રિ થાય તો અમે બહારથી કોમર્શિયલ કે પ્રોફેશનલ આર્ટિસ્ટ હાયર કરતા નથી અને અહીંયા સ્ટુડન્ટ જ નવરાત્રિમાં સ્ટેજ ઉપર પરફોર્મન્સ કરે છે. એવી રીતે અહીંયા કોઈ પણ ટ્રી પેઇન્ટિંગ હોય કે જ્યાં રંગોળી કરવાની હોય કે કોઈ પણ કેમ્પસની અંદર ડ્રોઈંગ પેઇન્ટિંગનું કામ હોય, તે ટોટલી બધા સ્ટુડન્ટ જ કરે છે.
અત્યારે હું ડ્રમ સેટ અને પિયાનો શીખવાડું છું. મારા સર રૂવલ સર છે, જે બહુ જ સારી રીતે શીખવાડે છે. બેઝિકથી ના ફાવે તો શીખવાડે.
મેં અહીંયા આ રાઇફલ શૂટિંગ ઓલમોસ્ટ ત્રણ વર્ષ પહેલાં જોઈન કર્યું હતું. મેં મારી ફર્સ્ટ મેચ રમી, ડિસ્ટ્રિક્ટ મેચ, ઓલમોસ્ટ બે વર્ષ પહેલાં, તો એમાં મારો બ્રોન્ઝ મેડલ આવ્યો હતો. તો એમાં મારા મમ્મી પપ્પાએ ખુશ થઈ ગયા હતા. એમને લાગ્યું કે હા, મારી છોકરીએ રાઈટ કરિયર ચૂઝ કર્યું છે. એના પછી મારા મેમના સપોર્ટથી મેં કન્ટિન્યુઅસલી પ્રેક્ટિસ કરી. એમણે મને ઓપન સાઇટ રાઇફલથી પીપ સાઇટ પર ટ્રાન્સફર કરી એન્ડ એના પછી મેં હજી એક ડિસ્ટ્રિક્ટ રમી, જેમાં મારા બે ગોલ્ડ મેડલ્સ આવ્યા હતા. એમાં મારા સારા પરફોર્મન્સથી મેમ મને સ્ટેટ લેવલ પર લઈ ગયા.